સુરત મહાનગરપાલિકાના વરાછા ઝોનની પાછળ કરોડોના ખર્ચે તૈયાર થયેલા સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષની હાલત ખંડેર જેવી થઈ ગઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ચારે તરફ માટીના થર અને જાળા નજરે પડ્યા છે, તો સંકુલમાં આવેલા સ્વિમિંગ પુલમાં દુર્ગંધ મારતું પાણી ભરાઈ ગયું છે. આ અંગે કોંગ્રેસના કાર્યકારી ઉપપ્રમુખ દિનેશભાઈ સાવલિયાએ કહ્યું કે સ્પોર્ટ્સ સંકુલની આસપાસની વસ્તી તેમજ સિક્યુરિટીના અભાવે આખી બિલ્ડિંગ ભૂત બંગલા સમાન બની ગઈ છે. બીજી તરફ માવજતના અભાવે દરવાજા, બારી તેમજ ઇન્ટિરિયર તૂટેલું છે. ગમે તે માણસો ગમે તે સમયે સંકુલમાં પ્રવેશી જાય છે. આ સ્થિતિને જોતા દારૂડિયા અને ગંજેરીઓને એક સેફ સ્થાન મળી ગયું છે. ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે આ જગ્યા સેફ હોવાથી દારૂડિયાઓ અને ગંજેરીઓની સાથે જુગારીઓ પણ એક થઈ ગયા છે. એટલે તાજેતરમાં વહેતું સૂત્ર "એક રહેંગે તો સેફ રહેંગે" એમના પર બિલકુલ બંધ બેસે છે. પાણીની સ્થિતિને જોતા એવું દ્રશ્ય સામે આવે છે કે વરસાદનું પાણી ભરાયું છે. લીલથી છલકતા સ્વિમિંગ પુલના પાણીને તાકીદે ખાલી કરી ચોખ્ખું પાણી ભરવામાં આવે તેવી સુરત શહેર કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ સાવલિયાએ માંગ કરી છે. બેડમિન્ટન કોર્ટ ઠેકાણા વગરનું છે. એર કન્ડિશનના ઇન્ડોર તૂટેલી અવસ્થામાં લટકતા મળી આવ્યા છે, તો સેન્ટ્રલી એસીના ઇન્ડોરની ફ્રેમ તૂટેલી નજરે ચડી છે. આખું સંકુલ ભૂત બંગલો બની ગયો હોય તેવી પરિસ્થિતિ છે. પ્રજાના પૈસાનો વેડફાટ કરનાર ભાજપ શાસકોએ સુરતના વિકાસના વિનાશમાં પરિવર્તિત કરવાનું પાપ કર્યો હોવાનો આક્ષેપ કર્યો છે. આ સંકુલનું તાકીદે રિપેરિંગ કરી સુરતની જનતા માટે રમવાલાયક સંકુલ બનાવવામાં આવે તેવી માંગ કોંગ્રેસ દ્વારા કરાઈ છે.
સાવલિયા, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ કાર્યકારી પ્રમુખ. આ વરાછા વિસ્તાર એક્ઝેક્ટ ઝોન ઓફિસથી ખૂબ નજીકમાં પાંચસો મીટરની અંતરે આવેલું છે. આ સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું છે. એ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે અહીંયા બનાવવામાં આવ્યું છે, ફિટનેસ લોકોની સારી રહી, લોકોની હેલ્થ સારી રહી, બાળકોને રમી શકાય, ઇન્ડોર ગેમ રમવા માટેનું આ એક સરસ મજાનું બનાવવામાં આવેલું. પણ ત્યાર પછી એ બનાવ્યા પછી શું હાલત છે એ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. ખૂબ દયનીય પરિસ્થિતિમાં છે. જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે પોતે પણ ફિટ નથી, એ પોતે પણ અનફિટ છે અને લોકોના જે કરોડો રૂપિયાની જમીન છે, કરોડો રૂપિયા ત્યાર પછી આની ઉપર લગાવવામાં આવ્યા છે, એ લોકોના પરસેવાના વેરાના પૈસા છે અને એનો સદુપયોગ થવો જોઈએ, એને બદલે કેવો ઉપયોગ થઈ રહ્યો છે આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. સતત ને સતત ભારતીય જનતા પાર્ટી જે વિકાસની વાતો કરી રહી છે, એ સતત ને સતત જે જાહેર સુવિધાઓની જ્યારે મુલાકાત લેવાની વાત આવે, જ્યારે જાહેર સુવિધાઓની વાત આવે ત્યારે સદંતર નિષ્ફળ ગઈ છે. આ લોકોનો જે કરોડો રૂપિયા છે એ પાણીમાં ગયા હોય એવું અત્યારે અહીંયા લાગી રહ્યું છે.
Bureau report, S twenty four news, Surat.